સંજેલી તાલુકા મથકે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ચોથો વાર્ષિક પાઠોત્સવ તથા દિવ્ય સત્સંગ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સંજેલી તાલુકાના ચમરિયા રોડ પર એસએમવીએસ એસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે એક દિવસીય સ્વામિનારાયણ વહલા ગુરુવર્ય પૂજ્ય સત્ય સંકલપદાસજી સ્વામીશ્રી ગુરુવર્ય પૂજ્ય સ્વામીશ્રી સંજેલી ખાતે પધાર્યા હતા આ જીવાતમાં અનેક દુઃખોથી સંડોવાય છે અને દુઃખમાંથી બહાર નીકળવા સુખ માટે અનેક ઉપાય કરે છે ખરેખર સુખ કોને કહેવાય સાચા સુખની અનુભૂતિ કરાવવા સ્વામી શ્રી સંજેલીના આંગણે પધારીને તેમના દર્શન આશીર્વાદ તથા સમાગમનો લાભ આપ્યો હતો નારાયણ મંદિરના ભક્તોએ તેમનો ડીજેના કાલે નગરના વિવિધ માર્ગો પર શોભાયાત્રામાં ઝૂમી ઉઠ્યા હતા અને હોમગાર્ડના યુવાનો સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો સંજેલીના સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરમાં હજારો ભક્તો ઉમટી પડ્યા હતા આજુબાજુ વિસ્તારના લોકોએ સત્સંગનો લાભ લીધો હતો અને સત્સંગ સભા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું